વાતો છે બધી ઝીણી ઝીણી, વાતો છે બધી ઝીણી ઝીણી.
લોઢાને કાપે ઓલી સીણીયું,
એવા લોઢાને કાપે ઓલી સીણીયું, વાતો છે બધી ઝીણી ઝીણી, વાતો છે બધી ઝીણી.
ઝીણી વાતું છે. પીપળીના પાદરમાં સવારામ બાપાએ કીધું કે આ તો વાતું છે ઝીણી ઝીણીયું, જેમ લોઢાને કાપે પોલી સીણીયું. કીડીનો અવાજ સંભળાવીશ પણ અત્યારે નહીં, હજી તો પેલો દી છે. આજ ને આજ બધા કીડીનો અવાજ થોડો હોય એમ. આજ તો તમારો અવાજ સાંભળવાનો છે. અને ખરેખર મને આનંદ ઈ થયો છે કે આ મહિલા મંડળોએ આયોજન કરી આખા ગામને બાપ એકતા કરી છે. તાલીમના ગડગડાથી બતાવો મહિલા મંડળને સાહેબ. જ્યારે કથા નક્કી કરવા આવ્યા અમારે બેન ને બધા, મને કે બાપુ આ મહિલા મંડળ આયોજન કરે છે. મેં કીધું શેનું આયોજન છે? મને કે અમારે શક્તિમાનું જે મંદિર છે એનો જીર્ણોદ્ધાર કરવો છે. અમારે રામાપીરનું થઈ ગયું, શિવનું થઈ ગયું, એક માં શક્તિનું બાકી છે અને એનો જીર્ણોદ્ધાર કરવો છે બાપુ. એના માટે આ રામદેવ કથાનું આયોજન આ મહિલા મંડળો કરી રહી છે. ભાઈઓ તાલીઓથી આપણે વધાવવા જોઈએ બહેનોને. બહેનો કામ કરે, બહેનો તાલીઓ, ભાઈઓ નથી પાડતા. એ કે ઈ ભલે કરતા હોય, બરોબર જ કરતા હોય, જે કરતા હોય. હે આ છે ને, તમે જ બધાય શક્તિનું રૂપ છો. હું વાત કરતો તો આ કથા એવી ક્યાંથી રામદેવ કથા, આનું મૂળ સ્થાન કયું? હિમાલયની અંદરથી ગંગાજી પ્રગટ થયા, એનું મૂળ સ્થાન બતાવ્યું છે. તો આ રામદેવ કથા આવી ક્યાંથી, એનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? તો બાપ આજે રામાપીરના મંદિરે તમે પાઠના દર્શન કર્યા ને, કર્યા ને બધાએ? હે કર્યા કે ન કર્યા? એમના દર્શન બધાએ કર્યા છે? તો આ પાડજો, ન કર્યા એટલે કરતા આવજો. કથા પતે પછી અહીંયા દર્શન કરીને જજો. આ રામદેવ કથાનું મૂળ સ્થાન અહીંયા પડ્યું છે સાહેબ. આ કથા ત્રણ જગ્યાએ કથાની પૂર્ણાવતી બતાવી છે, પણ ચોથી જગ્યાએ કથા પૂરી નથી થઈ ને ઈ આ કથા છે. કાકભૂષંડે ગરુડજીને કથા સંભળાવી અને ન્યાય કથા જ્ઞાનના ઘાટ ઉપર કથા થઈ, એક ભક્તિના ઘાટ ઉપર કથા થઈ, એક શરણાગતિના ઘાટ ઉપર કથા થઈ. પણ ત્રણ જગ્યાએ કથાની પૂર્ણાવતી બતાવી, ચોથી જગ્યાએ કથા પૂરી નથી થઈ સાહેબ. શિવે પાર્વતીને કથા સંભળાવી અને અહીંયા કથાની પૂર્ણાવતી બતાવી છે કે શંભુ ગયે કૈલાસ. ગરુડજીએ, કાકભૂષણજીએ ગરુડજીને આ કથા સંભળાવી, અહીંયા પણ કથાની પૂર્ણાવતી બતાવી છે. તુલસીદાસજી મહારાજે પણ કથાની પૂર્ણાવતી બતાવી છે. પરમ પાયો વિશ્રામ, મને હવે આરામ મળી ગયો છે. તુલસીદાસજી મહારાજે પણ અહીંયા કથાની પૂર્ણાવતી બતાવી છે. પણ હજી એક જગ્યાએ કથા ચાલુ છે, ઈ પૂરી નથી થઈ, કારણ કે કળિયુગ પૂરો થાય ને ત્યારે ઈ કથા પૂરી થવાની છે. એ મારી રામદેવ કથા છે સાહેબ. નહીં કલી કર મન ભગતિ વિવેક.
રામ નામ અવલંબન શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમંત વિપતિ
પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન હોઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.